કેલા દબા જેવી.
આજે ભાઈ કેકડા બેનનો મૂડ નહીં, એટલે આજે ટ્યુશન નહીં જવું. બોલો, આજે આપણે સ્પેશિયલ. હવે આપણે દુકાન માટે ઓનર ગોત્યા છે છગનભાઈને. હવે દુકાન છગનભાઈ સંભાળશે, બરોબર? શેની દાળ છે કે દાળ ભાતની દાળ છે? તો
જે હોય એવું ખાઈ લો કર.
તો પણ દાળ અલગ હોય એટલે બધે ખબર પડે, દાળ ભાતની દાળ અલગ. હલો ગાઈસ, તો મા દીકરી બે જુઓ તો શું બનાવે જોઈએ. ચલો, એટલે કેટલી વાર?
ખાવાનું છે.
હે, વાહ વાહ વાહ. તો હલો ગાઈસ, તો પાણી હે ને ગરમ થઈ ગયું એકવાર, એ દઈ દીધું મેડમને. મેડમ ના ગયા હે ને આપણે હે ને લાકડું, આ જે લાકડા કાલ લીધા આપણે, એટલે વેચાતા નહીં લીધા, સાઈડ ઉપરથી ભાઈબંધની સાઈડ ઉપરથી લઈ આવ્યા હતા, તો એ નાખીને પાણી ગરમ કરીએ. આ ડોલ ભરેલી છે અને આમાંથી ગરમ પાણી થાય એ આ ડોલમાં નાખી દેવાનું અને આ ઠંડુ પાણી એમાં નાખી દેવાનું, એટલે પાણી થઈ જાય ગરમ. બરોબર થાય છે રહ્યું. ચલો ત્યારે તો લાઈટો કરીએ બંધ, પાણી ગરમ થશે રહ્યું અને આપણે ટીવી જોઈએ. ધ્રુવભાઈ જો નાહી ધોઈને થઈ ગયા છે તૈયાર, એમના માટે થઈ ગયો નાસ્તો તૈયાર અને જાય છે હવે સ્કૂલે. મેડમને એટલે પહેલાં મેડમનો વારો આવે નાવાનો, એટલે નાહી ધોઈ લે. હવે કરશે દીવા. ત્યાં સુધી નાસ્તો બની ગયો પૌવા બટાકાનો, જોઈ શકો છો. અને આપણે કાલ મંગળવાર હતો એટલે કાલે કંઈ નાસ્તામાં હતું નહીં સવારે, આજે નાસ્તો કરીને જ જવાનું હે. પણ હે ને માથામાં થોડીક કલર મારવાનો હતો તો મારી દીધો કલર, જોઈ શકો છો. અને ધ્રુવભાઈ નાસ્તો કરીને જાય હે અને આપણે ગરમ પાણી લઈ લીધું છે મસ્ત મજાનું. મેડમ કઈ ગયા? હવે હું કોણ ઉમાં ચૂલામાં? મેડમ કરશે દીવાબત્તી ને એવું બધું એમનું ચાલુ હોય, બરોબર. હવાનો નજારો જોઈ શકો હો. કલર બલર મારી દીધો હે, તો જરીક ફટાફટ નાહી ધોઈને થઈ જઈએ તૈયાર. ચલો ત્યારે. તો હલો ગાઈસ, તો થઈ ગયા છીએ આપણે મસ્ત મજાના નાહી ધોઈને થઈ ગયા છે તૈયાર. મહેમાનનો નાસ્તો છે, ડબ્બામાં નાખી દેવા જવાનો છે. અહીંયા થાય છે દીવાબત્તી માતાજીને, જય માતાજી. ચલો ત્યારે આપણે હે ને ફટાફટ નાસ્તો, એટલે કે મહેમાનોનો નાસ્તો દઈને આવતા રહીએ, એટલે પછી આપણે કંઈક નાસ્તો બાસ્તો કરી લઈએ. ચલો ત્યારે બન્યા રહો વિડીયો. હલો ગાઈસ, તો આવી ગયા છીએ આપણે પાછા નવા બ્લોકમાં. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો મહેમાનો નાસ્તો દઈ દીધો છે, સૂર્યદાદાને પણ દર્શન થઈ ગયા છે. તો ચલો ત્યારે આપણે પણ હવે નાસ્તો કરીએ. જય માતાજી.
અમે જઈએ દુકાને.
સત્યની દવા જેવી છે.
આજે ભાઈ કેકડા બેનનો મૂડ નહીં, એટલે આજે ટ્યુશન નહીં જવું. બોલો, આજે બીમાર થઈ ગયું. બોલો, ચલો ત્યારે દુકાને જઈએ. તો ફાઇનલી દુકાને આવી ગયા છીએ. તો આજે તો કાંઈ ઉંદેડાએ પાડ્યું પાડ્યું નથી, એટલે કે કમ્પ્લીટ જ છે, ખાલી સાવણી મારવાની હે. તો ચલો ત્યારે સાવણી બાવણી મારી દીવાબત્તી કરી માતાજીનું નામ લઈએ. જય માતાજી. તો ફાઇનલી દીવાબત્તી થઈ ગયા છે માતાજીના. તો જય માતાજી સૌને, બધાને માતાજી ખુશ રાખે. ચલો ત્યારે જય માતાજી. ગાઈસ, તો આવી ગયા કૃપાલી બેન ને જવાનું. શું લેવા જવાનું?
ચોપડા અને ટામેટા.
ચોપડા અને ટામેટા. ટામેટા લોકોને કાલ ફેરવ્યા તો ટામેટા યાદ ના આવ્યા, તો હવે લેવા જવું પડે સ્પેશિયલ. હવે આપણે દુકાન માટે ઓનર ગોત્યા છે છગનભાઈને. હવે દુકાન છગનભાઈ સંભાળશે, બરોબર? ચલો ત્યારે. તો ફાઇનલી હે ને અમે આવી ગયા છીએ, ટામેટા લીધા અને અને જે આ બધું લેવાનું હતું સ્કૂલનું, બહુ ખર્ચો કરાવી નાખ્યો.
બહુ બધા ચોપડા.
તો જાણો ગબડો.
Bye bye.
ચલો ત્યારે હવે પાછા દુકાને. તો ફાઇનલી આવી ગયા ઘરે, દુકાન બંધ કરી. ચલો અત્યારે શું લઈએ?
દાળ ફ્રાય મમ્મીએ બનાવી જાતે.
કોણ લઈએ? હા હા, ઘરે દાલ ફ્રાય બનાવી, દાળ ને ભાત. ઓહો હો હો, આપણા તો શાક રોટલા જુઓ ભાઈ, કે દાળ રોટલા. ઓકે ચલો ભાઈ, આપણાને ભાત તો નહીં મજા આવતી, એટલે આપણે દાળ રોટલા ખાઈએ, દાળ રોટલા. ચલો તમને બતાવીએ કઈ દાળ બનાવી છે અને શું શું બનાવ્યું છે બતાવીએ. તો ફાઇનલી જમવામાં ભાઈ છે દાળ ભાત. દાળ ભાત છે કે દાળ બનાવી છે? હે,
દાળ ફ્રાય હે ના, જીરા રાઈસ હે.
શેની દાળ છે કે દાળ ભાતની દાળ છે? તો
જે હોય એવું ખાઈ લો.
તો પણ દાળ અલગ હોય એટલે બધે ખબર પડે, દાળ ભાતની દાળ અલગ હોય ને રોટલાની દાળ અલગ હોય.
કોતરાની મગવારી આવે ને.
હા હા, એટલે મગફાળાની પછી દાળ બનાવી છે. તો ધ્રુવભાઈ આવી ગયા હતા સ્કૂલેથી ને, આ મેડમ આજે નહીં ગયા. જો આ શું કરે, જો અહીં બીમાર પડી ગયા.
મેડમ ને ફોન મારો, આજકાલ ચેકિંગ બેકિંગ હતું સ્કૂલમાં.
ના તો ઓલા જાડી હજુ ભણાયો નહીં, ચેકિંગ કરે મેડમ.
હા, આ લોકોને ચાલુ થઈ ગયું ભાઈ. ચલો ચલો ત્યાર મસ્ત મજાનું જમી લઈએ ને આ લોકોનું વઢવાનું ચાલુ રહેશે.
અઠવાડિયું થયું નજીક ભણ્યા નહીં, ખાલી બિહારી જ રાખે.
અને આજે ખર્ચો કેટલો કરાયો તાર છોકરીએ ખબર છે?
હમ ખબર હે, જોઈ લીધું.
ચોપડા લેવરાય રૂપિયા છસો સાતસો.
પાંચસો અઢાર રૂપિયા.
હમ
લખશે ને, જોઈએ ને હવે. લઈ દો, લઈ દો, લઈ દો, ઘરે પડી લે.
હવે જોઈએ હવે કેટલું લખ્યું એમ.
ઘરે પડી
નામ લખતી હતી એના.
લખ્યા કે લખવાના?
લખ્યા, નામ લખ્યા.
આખો નામ જ લખશે હવે.
લખ્યા તે લખ્યા. ઓકે સારું, ચલો ત્યારે.
હવે લખી.
સારું સારું, ચલો ત્યારે મસ્ત મજાનું જમી લઈએ.
તો ફાઇનલી આ લોકો લેસન કેવી રીતે કરે જોજો, મોબાઈલમાં સાંભળીને જોજો.
तुम्हें गुजराती में बोलना आता है?
હવે
હા, હું ગુજરાતી બોલી શકું છું. તમને ગુજરાતીમાં શું વાત કરવી છે?
ગુજરાતીમાં હારું કરું.
ઢોસા બનાવવાની રેસીપી કો.
ઓ હા, ઢોસા બનાવવાની રેસીપી. કેમ નહીં, એકદમ મસ્ત રેસીપી આપું. પણ તમારે ઇન્સ્ટન્ટ ઢોસા બનાવવા છે કે પછી દાલ ચોખા પલાળીને બનાવવા છે?
બોલ લે.
દાલ ચોખા પલાળીને બનાવવા છે.
ઓકે, તો સૌથી પહેલા આપણે એક કપ ચોખા અને અડધો કપ અડદની દાળને સારી રીતે ધોઈને અલગ અલગ વાસણમાં લગભગ પાંચથી છ કલાક માટે પલાળીશું. પછી એને મિક્સરમાં પીસીને એક ખીરું તૈયાર કરીશું.
જોયું ને, આવી રીતે આ લોકો ભણે રહ્યા, બોલો.
આ ખીરાને ઢાંકીને આઠથી દસ કલાક
હવે આને ચાનું કીધું, ચા થઈ કે નહીં?
આદુ આવી ગયા પછી એમાં સ્વાદ મુજબ મીઠું ઉમેરીને હલાવીશું.
એટલે ચા બને ચા.
એક નોનસ્ટિક તવાને ગરમ કરી તેના પર થોડું તેલ નાખીશું.
એવી રીતે જો તો હા,
પછી ચમચા વડે ખીરાને તવા પર પાથરીને ગોળ ગોળ ઘુમાવીશું.
હવે આ લોકો ભણે આવી રીતે, બોલો, ડાયરેક્ટ ઓનલાઈન છે આ લોકો.
ઢોસાને ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકીશું. બસ, તૈયાર તમારા ગરમા ગરમ ઢોસા. સંભાર અને ચટણી સાથે સર્વ કરો. કેમ, રેસીપી સારી લાગી?
ના ના ના, હરખું ભણવામાં ધ્યાન દો.
અમારી એક યુટ્યુબ ચેનલ છે, એને હું તમને નામ કહું, તમે કહેજો કેટલા સબસ્ક્રાઈબર છે.
ઓ મસ્ત, તમારી યુટ્યુબ ચેનલ છે, ખૂબ સરસ. તમારી ચેનલનું નામ શું છે? હું જોઈને તમને જણાવી શકીશ.
કૃપાલી પ્રજાપતિ જીજે તેવી વ્લોગ્સ.
મને કૃપાલી પ્રજાપતિ જીજે ત્રેવીસ વ્લોગ્સ નામની યુટ્યુબ ચેનલના સબસ્ક્રાઇબર્સની સંખ્યા શોધવામાં થોડી મુશ્કેલી પડી રહી છે. શું તમે મને ચેનલની કોઈ વૈકલ્પિક માહિતી આપી શકશો?
ગુજરાત
એમાં એમાં ગુજરાતી વ્લોગ આવે છે.
કૃપાલી પ્રજાપતિ જીજે ત્રેવીસ વ્લોગ્સ નામની એકથી વધુ ચેનલ દેખાઈ રહી છે. શું તમે મને ચેનલનો કોઈ વધુ નિર્દેશ આપી શકશો, જેમ કે એમના વિડીયોઝની કોઈ ખાસ વાત કે જેથી હું એમને ઓળખી શકું?
તે ડેલી વ્લોગિંગ કરે છે.
મને લાગે છે કે હું તમને મદદ નથી કરી શકતો.
કાંઈ બનાવવું હોય તો આને પૂછી લેવાનું હોય, તને કહેશે ગુજરાતી.
હું કૃપાલી પ્રજાપતિ જીજે ત્રેવીસ વ્લોગ્સ નામની ચેનલના સબસ્ક્રાઇબર્સની સંખ્યા શોધી શકતો નથી. શું તમે મને ચેનલનું કોઈ બીજું નામ આપી શકો છો અથવા કોઈ વિડીયોની એવી માહિતી આપી શકો છો જેનાથી હું એમને શોધી શકું?
કૃપાલી પ્રજાપતિ વ્લોગ્સ, ગુલાબી કલરનો ફોટો હશે છોકરીનો.
મને લાગે છે કે હું તમને મદદ નથી કરી શકતો. હું કૃપાલી પ્રજાપતિ બ્લોગ્સ નામની ચેનલના સબસ્ક્રાઇબર્સની સંખ્યા
એટલે કહીએ હજી આપણા બ્લોગ કોઈને નહીં ખબર, તે નામ જ એવું રાખીએ, બ્લોક બ્લોક.
શું તમે મને ચેનલનું કોઈ બીજું નામ આપી શકો અથવા કોઈ વિડીયોની એવી માહિતી આપી શકો છો જેનાથી હું એમને શોધી શકું?
તેત્રીસ પોઈન્ટ નવ કે સબસ્ક્રાઈબર છે ચેનલના.
મને લાગે છે કે હું તમને મદદ નથી કરી શકતો. મને કૃપાલી પ્રજાપતિ જીજે ત્રેવીસ બ્લોગ્સ નામની ચેનલના સબસ્ક્રાઇબર્સની સંખ્યા શોધવામાં મુશ્કેલી થઈ રહી છે. શું તમે મને ચેનલનું કોઈ બીજું નામ આપી શકો છો અથવા કોઈ વિડીયોની એવી માહિતી આપી શકો છો જેનાથી હું એમને શોધી શકું?
કાંઈ નહીં કરું, જા હેન ભાઈ, નહીં કરતું.
તો ફાઇનલી હે ને મહેમાન આવી ગયા હે, ત્યાં બે બેઠા હે મહેમાન જોડે. અમારા કાકી આવ્યા હે કચ્છમાંથી અને આ લોકો વાતું કરે હે. તો મારે થોડું કામ છે, તો કેકડા બેન ચાવી નાખે ને તો મારે જવું છે બજારમાં. અદે અદે અદે, ચલો ત્યારે ચાવી આવી ગઈ ઠેક ઉપરથી કેકડા બેન. તો ફાઇનલી આપણે બજારમાંથી આવી ગયા અને બ્રેડ લેવાની હતી, બ્રેડ લઈ આવ્યો. અને અમારા કાકી આવ્યા હતા લંડનથી, પપ એમને ખાવાની બહુ ઈચ્છા થાય તો પપ લઈ આવ્યા. એક એમનો લાયા, એક અમારો લાયા. તો એ લોકો ખાય તો પાણી ભરી આવું. હલો ગાઈસ, તો દુકાન કરી દઈએ આપણે બંધ. અને આ જે કોથળો દેખાય ને, કોથળીયું ને બધું કચરો એ બધું લઈ જવાનું આપણે ઘરે. એટલે ચૂલામાં હે ને કોથળી બોથરી નાખીએ અને જલ્દી આગમાં, એટલે કે લાકડામાં આગ પકડી લે. ચલો ત્યારે મળીએ આપણે ઘરે. તો ફાઇનલી હે ને આવી ગયા છીએ આપણે ઘરે. ને કૃપાલીબેન હુઈ ગયા એટલે વહેલા ના હોય.
લાગે છે.
હા હા, ને આ લોકો જુઓ તો.
બ્રેડ બટર ખાયા.
અને આજે હે ને કાંઈ જમવામાં કાંઈ છે નહીં, એટલે આપણાને હે ને ઓય પેલું બ્રેડ બટર બનાવીને આલી દો એટલે ખાઈ લઈએ, બરાબર. બ્રેડ છે, બટર છે, તો હે ને બ્રેડ બટર લગાવીને અને ચા હોય મજા આવી જાય.
આજે હું બનાવીશ.
ઓકે, તો આમાં ચાકુથી આમ ઉખાડી ઉખાડી બને મસ્ત, વધારે લગાવી દે.
હા,
ના જો તો ટીવી જોવે રહ્યા લગ્નોના. હવે શું જોવાનું, લગ્ન થઈ ના ગયા લે. ચલો કેકડા બેન તમે બનાવો આજે.
ઓકે.
ચલો ગાઈસ, તો મા દીકરી બે જુઓ તો શું બનાવે જોઈએ. ચલો
પીસ કાઢી
એટલે કેટલી વાર હે?
ખાવું એમ.
વાહ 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 કેકડા બેન મસ્ત બનાવી લા.
ના ખાવ, લલચાવ નહીં મને.
કેમ તારે તો ખવાય જ ના, શું છે હવે?
ના ખવાય, હા ના પાડે.
એલી આ ખવાય, ઓલી જેલી ના ખવાય, ખબર છે?
બટર નહીં દે ઉપર ખાવ.
એલી આ ખારું આવે જો તો ચાલ તો
આખા.
એલી તું આ આ નહીં ઓલું છે ચોટી જાય, આ ઓલું છે ચીજ ચોટે, બટર ના ચોટે, બટર કડવું આવે, ખારું આવે, ખબર પડે?
ડીશ લાવી. લાય તો ડીશ લાવી જોઈએ.
આમાં આ બધા દેશી
દેશી બનાવ.
લેવાડો બનાવો ને ચા મસ્ત એકદમ ગોલ્ડન બનાવીને આવો દોણો ફટાફટ. હલો ગાઈસ, તો હે ને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને મળીએ કાલ સવારમાં.